રહ્યા છીએ અમારું બાહુબલી મોડલ કરેલા છે, ફ્રેમમાં કરેલા છે. ઉપર આ ફ્રેમની ખાસિયત એ છે કે જે આપણે જૂની ફ્રેમમાં ફૂલ એક એમએમ એસએસ મટીરિયલમાં આપણે કમ્પ્લીટ બનાવી છે. નમસ્કાર બધા ખેડૂત મિત્રોને, સમૃદ્ધિ એગ્રીટેકમાં આપનું સ્વાગત છે. આજે અમે બતાવી જઈ રહ્યા છીએ અમારું એક નવી જ પ્રકારનું મોડલ, જે મજબૂત છે, ખડતલ છે અને ઘણું ઉપયોગી છે બીજા મોડલ કરતાં, અને સારી ક્વોલિટીમાં બનાવેલું છે અને હેવી ક્વોલિટીમાં બનાવેલું છે. તો અમે આજે બતાવી જઈ રહ્યા છીએ અમારું બાહુબલી મોડલ. આવો તમને આની ખાસિયત ને બધી વિગતો બતાવી દઉં. તો પહેલાં જ જોતાં આપણે જોઈએ તો જે બાહુબલી મોડલમાં ફેરફાર અમે કરેલા છે એ ફ્રેમમાં કરેલા છે. ઉપરની જે આખી કલ્ટિવેટરની ઉપરની જે હોપરની ફ્રેમ છે એ આખી હેવી બનાવેલી છે, જેના કારણે મજબૂતાઈ અને વાઇબ્રેશન ઘટે છે. જે આપણે જૂની આવતી હતી એ આ પ્રકારની ફ્રેમ આવે છે. આ પ્રકારની ફ્રેમ જૂની હોય છે, એંગલમાંથી બનેલી હોય છે. આપણે એમાં હેવી ગ્રેડમાં બનાવેલી છે અને આખી વ્યવસ્થિત રીતે વેલ્ડિંગ ને બધું કરીને કરેલી છે હેવી ગ્રેડમાં મટીરિયલમાં. બંને સાઈડથી બતાવી આપું તમને. હવે આ ફ્રેમની ખાસિયત એ છે કે જે આપણે જૂની ફ્રેમ હોતી હોય છે, આમાં શું થાય છે કે હોપરમાં આપણે જ્યારે વજન ભરી, પચાસ કિલોના હોપર હોય બંને, તો પચાસ પચાસ કિલોના આપણે જ્યારે વજન આમાં નાખી તો વાઇબ્રેશનની શક્યતા હોતી હોય છે. તો જે આ હેવી ફ્રેમથી આપણે કાપી શકીએ છીએ. આ સ્પેશિયલ બાહુબલી મોડલમાં અમે સમૃદ્ધિમાં બનાવેલી છે, જેના કારણે પહેલી વાર આપણે આ રીતે કરેલી છે માર્કેટમાં. બીજા મોડલ્સ આવે છે, પણ આ રીતેના જે આપણે કરેલા છે મોડલ્સ એ આપણે જુદી પ્રકારમાં અને જુદી ટેકનોલોજીથી કરેલા છે આ મોડલ. આમાં જોઈએ તો આપણે પચાસ પચાસ કિલોના ચાર ફૂટના બે હોપર છે એસએસ મટીરિયલમાં, ફૂલ એક એમએમ એસએસ મટીરિયલમાં આપણે કમ્પ્લીટ બનાવી છીએ અને સ્પોટ વેલ્ડિંગથી આપણે કામકાજ કરી છીએ, જેના કારણે વેલ્ડિંગ તૂટવાનો કોઈ પ્રશ્ન નથી આવતો. એક એમએમ પૂરું એસએસ વાપરી છીએ, એમાં કટ સાઇઝ નથી કરતા, પોઈન્ટ આઠને એવું નથી વાપરતા. હોપર પૂરા હેવી બનાવી છે આપણે અને ઢાળવાળા મોડલ હોય છે, જેના કારણે દાણા સરકવામાં કોઈ પ્રશ્ન નથી આવતો. ઉપર એક પોઈન્ટ બે એમએમ ગેલ્વેનાઇઝ એસ ગેલ્વેનાઇઝ સ્ટીલ હોય છે ઉપર. નીચેના રોટરના ખાના ફૂલ એસએસ મટીરિયલમાં કરી છે. આપણે આ ઓરણી અગિયાર દાતાની છે, જેમાં આપણે અગિયાર રોટર એકી સાથે લાગે છે. આપણે આ મોડલ નવ દાતાથી માંડીને પંદર દાતા લગી સળંગ હોપરમાં બનાવી શકીએ છીએ, અડતાલીસ ઇંચ પચાસ કિલોના હોપર કેપેસિટીમાં. આપણે નીચે રોટરનું બોક્સ જોઈએ તો ઓરપતરું, સાપટીન, અંદરની સાપટીન, સાઈડ પતરા એ આપણે ફૂલ એસએસ મટીરિયલમાં છે. સાઈડ પતરા આપણે એક પોઈન્ટ બે એમએમ એસએસ મટીરિયલમાં બનાવી છે અને વેલ્ડિંગ વિના બનાવેલા છે. એમાં બી આખા પિનહોલ રીત પિનહોલથી બેસાડેલા છે બધાય, જેમાં એક પર એક બી પ્રકારનો વેલ્ડિંગનો ટાંકો નથી મારેલો આમાં. આગળ પાછળ ડબલ હોપરવાળી ઓરણી છે આ.
આમાં ખારીઓ આવી જાય છે આપણે દાણાને વ્યવસ્થિત કાઢવા માટે. અને નીચે આપણે કલ્ટિવેટરની વાત કરીએ તો આપણે કલ્ટિવેટરની ફ્રેમ આમાં પિચોતેર ઇંચની છે, બોતેર ઇંચનું વાવેતર આપે છે આમાં. અને સમૃદ્ધિ એગ્રીટેકમાં આપણે જેમ બધી પ્રકારની ઓણીઓ બનાવી છે એમ આ બધા હોલ આપણે લેઝર કટિંગમાં બનાવી છે, જેના કારણે આપણે સચોટ એક્યુરેસી હોય છે આપણે બંને રીતે ઉપર ને નીચે, અને કોઈ બી બર નથી રહેતી આમાં એકેય જગ્યાએ તમારે. અને ક્વોલિટીમાં હેવી હોય છે. પાંચ એમએમની એંગલનો પાઇપ હોય છે, સાઠ બાય સાઠનો પાઇપ છે મોટી ઓરણીમાં, અને પિચોતેર ઇંચનું છે એટલે બોતેર ઇંચની તમને વાવેતર આપે છે આમાં. છ ફૂટ લગીનું વાવેતર આપે દાતાથી દાતા લગી. અને સ્પેશિયલ આપણે આગળ બમ્પર માટે સ્પેશિયલ આગળ બહાર સ્લાઇડર કાઢેલા છે બંને સાઈડ, જેના કારણે તમારે ઓરણીમાં તમારે જ્યારે સૂત્ર જારી ફિટ કરવાની હોય તો બમ્પરની કોઈ પ્રશ્ન નથી આવતો, અલગથી આ બહારેથી જ સેટિંગ આખું થઈ જાય છે. બમ્પરની પ્લેટ આપણે પાંચ એમએમની પ્લેટમાં બનાવેલી છે વારીને, અને સાઈડમાં કાઢેલા છે. વાત કરી કાઉન્ટરની તો હેવી ગ્રેડમાં કાઉન્ટર બનાવેલું છે. બધા ગિયર આપણે ફોર્જિંગ ગિયર વાપરી છીએ, કાસ્ટિંગ ગિયર નથી વાપરતા. જે નાના ગિયર, ખાલી કાસ્ટિંગ ગિયર આપણે અહીંયા જે ચોરસ ગિયર લાગે છે એ જ માત્ર વાપરી છીએ કાસ્ટિંગ ગિયર, અને આપણે બાકીના બધા ગિયર ફોર્જિંગ ગિયર વાપરી છીએ, જેના કારણે એની ક્વોલિટી અને જેની સચોટ ને સુતરાઈ એક્યુરેસી સારામાં સારી હોય છે. ઘસાતા નથી ગિયર લાંબા ટાઈમ લગી. પાછળ સમાર આવી જાય છે અને આ ઓરણીમાં જીરા સિસ્ટમ બી ફિટ થઈ શકે છે. પાછળ જીરા પા જીરાની પેટી લગાડીને આપણે જીરા પાટલી બી લગાડી શકીએ છીએ આમાં. પાછળ હેવી ચક્કર આપી છે, આખું લેઝર કટિંગમાંથી બનેલું ચક્કર છે. હેવી પંદર કિલોનું ચક્કર છે આખું બનેલું આઠ એમએમની પ્લેટમાંથી. ને બ્રાઇટ બાર વાપરેલા છે. આ સળિયા છે એ નોર્મલ મટીરિયલ નથી સ્ટીલના, જેના કારણે તમારે વાવેતરની સુતરાઈ સચોટ રહે છે. તો ખેડૂત મિત્રો, નીચેના દાતા આપણે તમને બતાવી દઉં. દાતામાં ઓગણીસ એમએમના દાતા છે, અઢાર પ્લસ ઓગણીસ એમએમના દાતા છે. આ ફારવા બુલિયાવાળા દાતા આપણે આખે બનાવી છે, જે હેવી હોય છે દાતા. અને આખી ઓરણીનો વજન બસો ને પંચ્યાસી કિલો વજન આવે છે આખી ઓરણીનો વજન, જે હેવીમાં હેવી મટીરિયલમાં અને હેવી ગ્રેડમાં આપણે બનાવી છે. સુતરાઈમાં સમતળને સારી રહે છે ઓરણી અને કોઈ બી પ્રકારના પ્રશ્ન નથી આવતા લાંબા સમય લગી, અને હેવી મોડલમાં બનાવેલી છે. આપણે આ જ પ્રકારમાં અલગ અલગ વિવિધ મોડલ બનાવી છે. નવ દાતાનું મોડલ છે, એ જ સિવાયના આપણે ઓગણીસ દાતાના મોડલ છે. મગફળીના વાવેતર માટે ચાર દાતાને પાંચ, ચાર ને પાંચના હોલમાં નવ દાતાના બેઠી કાટના મોડલ છે. મિની ટ્રેક્ટર માટે સિંગલ પાઇપવાળા લોઢિયાના મોડલ છે. તો ખેડૂત મિત્રો, આ પ્રકારના વિવિધ પ્રકારના મોડલ આપણે તમારે લેવા હોય તો સમૃદ્ધિ એગ્રીટેકમાં આપ સંપર્ક કરી શકો છો. અમારું કારખાનું છે સાપર રાજકોટમાં આવેલું છે અને ઉપર દર્શાવેલ નંબર ઉપર અમારો સંપર્ક કરીને વિવિધ મોડલ માટે વધુ માહિતી લઈ શકો છો. આભાર.